નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મારું નામ લીલા છે. હું સંતરામપુરની રહેવાસી છું. હું ત્રીસ વર્ષની છું. હું ખૂબ જ સુંદર છું. આ વાર્તા મારા સસરાની છે. મિત્રો, મારા સસરાનું નામ રામજીભાઈ છે અને હું સંતરામપુર ગામમાં રહું છું. મારું જીવન એક સાદાઈવાળું છે, કેમ કે મને કોઈ ફેસિલિટીવાળા શોખ નથી. મને ખાલી સાડી પહેરવાનો શોખ છે. ગામડામાં અમારું ઘર હતું. મારા પતિ જય શહેરની કંપનીમાં જોબ કરતા હતા, એટલે તેમનું આવવાનું એકદમ ઓછું થતું હતું. તે મહિનામાં એકવાર આવે અને મારી માટે સાડીઓ લાવે, કેમ કે મારે એક જ માંગ હોય છે જે સાડીની છે. જે દિવસે આવે તે દિવસ પાતળી જારી જેવી સાડી લાવે. રાત્રે મારે નવીન સાડી પહેરીને રૂમમાં જવાનું થાય. મારા પતિ મને કહેતા કે તું સાડીમાં સરસ લાગે છે. તે મારા શરીરની સામે જોયા કરતા અને પછી તે મને રાત્રે અડધી રાત્રે જગાડી મારી સાથે ખેલ રમતા હતા અને હું અવાજ કરતી જેથી મને મજા આવે. આ અવાજ મારા સસરા બહાર સાંભળતા હતા. એક દિવસ હું તેમને બારીની બહાર જોઈ ગઈ હતી અને તે પોતાનું કામ કરી રહ્યા હતા. આ જોઈને મારા હોશ ઉડી ગયા. હું વિચારવા લાગી કે તે આવડી ઉંમરે આવા શોખ રાખે છે. એક દિવસ જયના જન્મદિવસના દિવસે જ્યારે જયની પસંદગી એકદમ જારીવાળી પાતળી સાડી પહેરી ત્યારે મારા સસરા મને તીખી નજરે મારા સામે જોતા હતા. એ દિવસે મેં વિચાર્યું હતું કે મારા સસરા આમ મને આવી રીતે કેમ જોવે છે? આટલું વિચારી મને નીંદર આવી ગઈ. એક દિવસ હું સવારમાં ચા બનાવતી હતી ત્યારે મારા સસરા મને બોલાવીને કહ્યું, વહુ બેટા, તમે જારીવાળી સાડી પહેરતા નથી. પપ્પાજી, કેમ, શું થયું? મારા સસરાએ કહ્યું કે મને તે ખૂબ જ પસંદ છે. સાડીમાં તમે સુંદર અને મોહક લાગો છો. મને કંઈ સમજાયું નહીં. મારા સસરાએ કહ્યું, વહુ, હું તને ક્યારનો પસંદ કરું છું. ખોટું ના સમજતી, મારો અર્થ એવો નથી. સોસાયટીમાં તું બધા કરતાં સુંદર છે. મને બધા કરતાં તું સારી લાગે છે. પપ્પાજી, મારા આટલા બધા વખાણ ના કરો. વહુ, સોનાને સોનું જ કહેવું પડે અને તું નાહીને આવે છે એટલે તું ખુલ્લા વાળમાં એકદમ હિરોઈન જેવી દેખાય છે. હું શરમથી હસી ત્યાંથી નીકળી ગઈ. મારા સસરા મને પાછળથી જોઈ કાનિક પ્રતિક્રિયા કરી રહ્યા હતા. મેં પાછું ફરી જોયું તો તે મારા સામે હસીને કહ્યું, ફટાકડા લાગો છો. તેમની પ્રશંસાથી હું તેમની સામે હવે નવા કપડાં પહેરીને આંટા મારું છું. અને તે લાગણીભરી નજરથી મને નિહાળતા હતા. હું તેમની સામે જોઈ અને મારું પલ્લું સરખો કરવાનો ઢોંગ કરતી હતી.
એક વખત તે ઊભા થઈ અને મને જોતા હતા. મને પણ ખબર હતી તે મને જુએ છે. હું કાંઈ કહેતી નહોતી. મારા સસરાને પગમાં સોજાની તકલીફ હતી. અવારનવાર તે જય પાસેથી માલિશ કરવાની દવા મંગાવતા અને માલિશ પણ કરાવતા હતા. એક વખત મને કહ્યું, લીલા, મારે માલિશ કરવી છે, જો તને ટાઈમ મળે તો એક પગને માલિશ કરી આપજે અને પગ પછી ખાલી કમરમાં મને માલિશ કરી આપજે. મેં કહ્યું, ઠીક છે પપ્પાજી, હું થોડીવાર પછી આવું છું. સાંજનું જમવાનું પણ થયું અને જય દોસ્તો સાથે બહાર હતા. મારા સાસુની તબિયત ઠીક ઠીક હતી, કેમ કે તે સાત મહિનાથી મગજની દવા લેતા હતા એટલે તે વધુ સમય સૂવામાં પસાર કરતા હતા. મારું અને મારા સસરાનું જમવાનું ટેબલ ઉપર મૂક્યું હતું, એ આવીને બેઠા હતા. મને આવતા જોઈ અને પોતાની લાગણીઓ મારી સમક્ષ રજૂ કરતા હોય એવી નજરે જોતા હતા. તે મને પામવા માંગતા હતા. અમે જમવાનું ચાલુ કર્યું અને તે પોતાના રૂમમાં જતા રહ્યા અને કહ્યું કે રૂમનો દરવાજો ખુલ્લો છે. મેં જેવો તેમના રૂમમાં પગ મૂક્યો અને જોયું તો લાઇટ એકદમ ઓછી હતી. મારા સસરા ખાલી ધોતીમાં હતા. હું તો ડરી ગઈ, મારા ધબકારા વધવા લાગ્યા હતા. મારા સસરાએ કહ્યું, આવ લીલા, અહીંયા બેસ. પછી હું ત્યાં બેસીને માલિશ શરૂ કરી દીધી. પછી તેમને મારી સાથે જે કર્યું તે હું તમને બીજા ભાગમાં કહીશ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.